શેણમાં પૈણા પૈણા તમારી માં પ્રણામ કહેવાય. હાલી હું નીકળા છું. કયું આ કુંવર? કયું કુંવર કુંવર કરતા હતા?
પ્રધાનજી,
લાવો ભૂંગળું. હાલે સીધા ઉભા રહેજો, તમને જોવા આવ્યા છે.
આ કોણ છે?
હંસાબેન ભરતભાઈ પરમાર.
મોવડી ફાયર બ્રિગેડ વાળા.
કોણ છે આ?
કોણ છે? આ ગામનો ગુરખો નથી, આ મારા બાપુનો એકનો એક કુંવર પ્રતાપ. તો ટીલીલીલીલીલી
છે કે આ જ કુંવર છે.
એ આ જ કુંવર છે.
કાંઈ વાંધો નહીં, અમારે દીકરી દેવી એટલે તપાસ કરવી પડે.
હે,
દીકરી દેવી એટલે તપાસ કરવી પડે.
તો અમારે દીકરો, અમારે થોડો દીપડો દેવો છે કઈ. તમે આગા વ્યા જાઓ, અમારે એક વાત કરવી છે એને. આમ આગા વ્યા જજો. બાબલા, એ બાબલા, દાદા તમને જોવા આવ્યા છે. ગુજરાતીમાં ખબર પડે છે? દાદા તમને જોવા આવ્યા એટલે આમ સીધા ઉભા રહેજો, આમ તૈયાર થઈને આવવાનું હોય. બાપા બોલા ધોળ્યું ન આવાય. અને આમ સીધા ઉભા, તમને જોવા આવ્યા. ગમે એ પૂછે ને તમારે હાથ પાડવાની, ગમે એ પૂછે હાથ પાડ કરવાનું, શું કરવાનું? અને દાંત કાઢતા નહીં, નકર ખબર પડી તમે મિરાજ ખાવ છો. એ આ સીધા ઉભા રહ્યો, પગ પગ.
એ ઈ કુંવર છે, બળદ નથી.
પણ એ આમ જ સમજે છે. હવે સવારે મને કે નવરાતા નથી, તમારવી છે.
તો
હા દાદા,
હે પ્રધાનજી, આમ બધું બરોબર છે ને?
હે દાદા, રેડી રેડી. દિવાળી ફર્નિચર કરાવ્યું છે
શેનું?
કપડાનું. હું છે એનું?
પ્રધાનજી, કેટલા ટાઈમથી નોકરી કરો છો?
હે દાદા, વીસ વર્ષથી.
વીસ વર્ષથી.
આનો જન્મ નથી નહીં પેલાનો.
તમે કઈ કુંવરનું ધ્યાન નથી રાખતા?
કોણે કીધું?
અરે હું સામે બેઠો તો સિંહાસનની બાજુમાં
બેહાય.
અને બેઠો જ તો મારી સૂક્ષ્મ દ્રષ્ટિથી મેં જોયું.
હા બેઠા હતા તે હું કેવી દ્રષ્ટિથી?
બોલો તો એકવાર, સૂક્ષ્મ દ્રષ્ટિ.
સૂક્ષ્મ દ્રષ્ટિ,
સૂક્ષ્મ દ્રષ્ટિ એટલે ઝીણી નજર.
એક દૂરબીનની નજર.
હા,
તો એમ કે ને દૂરબીનની નજર.
ઝીણી નજરે જોયું મેં, મને એક વસ્તુ દેખાણી.
સીધો ઉપર એની હરક પદડ્યું ને આમ આમ કરવા માંડે પાછો. સીધા ઉપર. કાંઈ વાંધો નથી આમાં. હું વાંધો હું વાંધો છે મને કહો.
મને દેખાણો એક વાંધો, આ નાકમાં કાળું ભીંગડું છે એનું,
તું ભાઈ કુંવર જોવે કે ભીંગડા જોવા આવ્યો છો?
આ તો મને નડે દેખાય છે.
તમને ના પાડી હતી ને ટ્રેક્ટર હાકી નાખો એમ. દાદા મને દેખાણું ભીંગડું
હું લઈ લ્યો તારે.
નીકળી ગયું.
પ્રધાનજી, શું હતું?
હા ભીંગડું
શેનું?
ગુંગો.
કાંઈ વાંધો નહીં, હવે બાપુની વાત કરો. કુંવર અમને ગમી ગયો છે,
તમને કુંવર ગમી ગયો?
ગમી ગયો.
તન દાદા ગમી ગયા?
એ મારું નથી કરવાનું,
એટલે પૂછું બેન દેશી મળી ગઈ?
આ દેશી મળી ગઈ.
બાપુ દાદાને ભાઈ ગમી ગયો ને ભાઈને દાદા ગમી ગયા. લીલુડા શ્રીફળ ઝીલાઈ દ્યો.
ઝીલો ઝીલો લીલુડા નાડીએ રજીલો પ્રતાપ રાય, લીલુડા નાડીએ રજીલો. એ ઝીલો કઈ જમણે રે હાથે પ્રતાપ રાય, લીલુડા નાડીએ રજીલો. એ રાખ્યા તમે પિતાજીના માન, એ રાખ્યા તમે ગોર દેવના માન, પ્રતાપ રાય લીલુડા નાડીએ રજીલો. પ્રધાનજી,
બોલો દાદા.
નાળિયેર તો ઝીલાવાઈ ગયા, હવે કોઈ કામ હોય તો કયો, નકર ચપટી શીખાપીને રજા આપો.
બધું તમને મળી જાય, તમે નિરાંત રાખો. નારિયેળ ઝીલે દીધા. હવે માંડવાનું મુહૂર્ત, ગણેશ સ્થાપના અને કંકોત્રી, એ બધું કામ તમારે કરવાનું છે. બોલો થાય?
થઈ તો જાહે.
હા,
તમારા ગોર નથી?
ગોર છે ને બાંધા છે, બાંધવું જ પડે ને.
ક્યાં ગયા? કેમ? શું કામ
બાપુએ હવન કર્યો તો હવનમાં ધુવાડો કર્યો, કરે ધુવાડો?
નો જ કરાય ને?
તો પછી બાપુએ સીએનજી હવન કરવાનું કીધું હતું. એટલે એટલે બધું કામ તમારે કરવાનું છે.
કાંઈ વાંધો નહીં.
અને આમ જો પૈસાની ઉપાધિ કરતા નહીં, એ આપણી પાસે છે જ નહીં.
કેમ? આજ પેલા રે પનારે ગોરદેવ ફેરવે રે,
હા દાદા.
એ પેલે પાન લગનિયા નવ હોય, પેલે રે પાને રે પંચક બેસતું રે.
અરે ગોરદેવ તો બીજું પાનું ફેરવો, પણ લગ્નના મુહૂર્ત લાવો.
આજ બીજા રે પનારે ગોરદેવ પેરવે રે,
એ બા,
એ બીજે પાન લગનિયા નવ હોય, બીજે રે પાને રે વિછુડો બેસતો રે.
અરે ગોરદેવ તો ત્રીજું પાનું ફેરવો, પાના પછી પાનું ફેરવો, પણ લગ્નના મુહૂર્ત આવવા જોઈએ.
ઓ આજ ત્રીજા રે પનારે ગોરદેવ પેરાવે રે, એ ત્રીજે પાન લગનિયા રૂડા હોય, પૂનમને સોમવારે લગન આયા રે.
અરે ગોરદેવ, માં ભવાનીને કંકોત્રી પણ લખતા જાઓ.
એક કંકુ છાતીને લખવી કંકોતરી.
હા દાદા.
એક સર છાતીને લખવી કંકોતરી. એ માલખવા કઈ પરતાપ રાઈના નામ માણેક સ્તંભ રોપિયો. એલી કંકોતરી દાદા ઘેર મોકલો. દાદા હોશે લાડકડો પરણાવો માણેક સ્તંભ રોપિયો.
અરે ગોરદેવ, ગણપત સ્થાપના પણ કરતા જાઓ.